લીંબડીમાં છેલ્લા 2 વર્ષથી લાઇટમાં તકલીફ હોવાના આક્ષેપો, સ્થાનિક રહીશો પીજીવીસીએલ કચેરી દોડી આવ્યા. આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડીના મોટાવાસ વિસ્તાર અને સિવિલ હોસ્પિટલ પાછળ આવેલા વિસ્તાર, જે વાડી વિસ્તાર તરીકે જાણીતું છે, જ્યાં આગળ છેલ્લા 2 વર્ષથી લાઇટમાં ધાંધિયા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમોએ અવારનવાર લેખિત અને મૌખિક તેમજ ટેલિફોનિક એમ અલગ અલગ રીતે વાત કરેલ છે, તેમ છતાં અહીંયા અમારે વીજ પાવર ઓછો આવે છે, જેના કારણે ઘરની સાધન સામગ્રી ચાલતી નથી. ત્યારે આ બાબતને લઈને આજે વાડી વિસ્તારના રહીશો લીંબડી પીજીવીસીએલ કચેરી ખાતે દોડી આવ્યા હતા. અત્યારે ત્યાં પણ કર્મચારી અધિકારી છે તેઓ હાજર ન હતા, એટલે તેના અન્ય કર્મચારીને અરજી હેન્ડ ઓવર કરવામાં આવી હતી. ત્યારે આ વિસ્તારના રહીશોની એક જ માંગ છે કે અમારા વિસ્તારમાં સમયસર વીજળી જે રીતે પ્રાપ્ત થવી જોઈએ તેવી રીતે મળે અને અન્ય વીજળી લગતી સુવિધાઓ અમોને શાંતિથી મળે તેવી અરજી સાથે વાડી વિસ્તારના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
રોજ આપ પીજીવીસીએલ કચેરીએ શા માટે આવ્યા છો?
મારું નામ નંદલાલભાઈ મોહનભાઈ મકવાણા, લીંબડી, મોટોવાસ, વાડી વિસ્તાર.
હમ. હમ.
અત્યારે જે આપણે જીબીમાં જે ડીમ ફૂલ લાઇટ થાય છે, 6 મહિનાથી અરજીને આપી છે અને ઝાઝા ટાઈમથી રાતે લાઇટ રહીને ડીમનો ફૂલ થાય છે, એટલે પૂરતો પ્રકાશ આવતો નથી. એટલે લાઇટમાં ડીમ આપણે પંખા, ટીવી એ બધા રહ્યા ને ઉડવાની શક્યતા લાગે છે વધારે.
એટલે આ કેટલા સમયથી આ તકલીફ છે?
આમ તો 2 વર્ષથી અરજી આપી જ છે, પણ આ 6 મહિનાથી વધારે તકલીફ છે.
એટલે લેખિત, મૌખિક કે કઈ રીતે આપેલી?
લેખિત આપેલી છે, તો એનું નિરાકરણ જે આવ્યું નથી.
હા, પછી? હા હા. એટલે આ આપ જે વાત કરી રહ્યા છો તેની વાત કરીએ તો અત્યારે જે પીજીવીસીએલ કચેરી તમે આવ્યા છો તો તમને અત્યારે અહીંયા કઈ પ્રકારનું આશ્વાસન મળવામાં આવ્યું? બસ.
આશ્વાસનમાં એવું મળ્યું કે કોઈ સ્ટાફ છે નહીં, પણ બીજા જે અંદર જે સિનિયર ક્લાર્કો છે એ લોકોએ અરજી સ્વીકારી છે અને કે આનું ઝાઝા ટાઈમથી જે નિરાકરણ છે એનું વધારે વધારે સોલ્યુશન આવી નમ્ર વિનંતી.
હમ.
અહેવાલ કલ્પેશ વાઢેર, Lokarpan.